વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં સતત વધારો. વિશ્વામિત્રી નદીની જળસપાટી 21.52 ફૂટ પર પહોંચી. નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવવાનું શરૂ થઈ ગયું છે. જાબુઆ ગામમાં પ્રવેશ્યા નદીના પાણી. એક કાર પણ પાણીના પ્રવાહમાં ફસાઈ. કોટેશ્વર, વડસર, બાજવા, ઉંડેરા, કરોડિયા ગામમાં પાણી ભરાઈ ગયા છે. લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, કેમ કે તેજ પ્રવાહ જુઓ કેવી રીતે રસ્તા ઉપર ફરી વળ્યો છે, જેના કારણે એક કાર પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ. જો કે આસપાસથી લોકો દોડી આવ્યા અને કારને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. વિશ્વામિત્રી નદીની જળ સપાટી પણ સતત વધી રહી છે. કોટેશ્વર, બાજવા, ઉંડેરા, કરોડિયા, વડસર ગામમાં પાણી પાણી થઈ ગયું છે અને ગત રાતથી જ સતત જળસ્તર વધતા સવાર પડતા તો કેટલાય વિસ્તારો જળમગ્ન થઈ ગયા. જાબુઆ ગામમાં નદીના પાણી ઘૂસી ગયા છે. એક ગાડી પણ તેમાં ફસાઈ ગઈ. જોકે બાદમાં તાત્કાલિક લોકો દોડી આવ્યા. પ્રશાસનની ટીમે ગાડીને બહાર કાઢી.